જય માતા મિત્રો, આજ છે શુક્રવાર અને હું તો સવાર સવાર બેસી રહ્યો હતો અને હું આવી ગયો. ઉમેલા ભણે?
સાતમા.
ઉમો જાય છે શાળામાં. જયો ઉમો અને કુલદીપ એક ધોરણમાં ભણે છે. એક ધોરણમાં ભણો છો ને? ઉમા 10:30 સ્કૂલ પર આવી છે. પેલું ઉમા શાળામાં છે. હજી એના ફ્રેન્ડ આયા નહીં, જયો નહીં, આયા નહીં, એટલે પછી જયા ને ગાડી જશે. તો ઉમો જો શાળા અને વરસાદે ચાલુ થઈ ગયો છે. ઉમો પાડીને આવી ગયો સારું પાડીને. આજ તો હું સારું પહેલાં લઈ આવ્યો હતો, આટલી હું ઉપાડીને લાવ્યો, પેલું હું લાવ્યો, હવે પાડીને આવી ગયો ને આવી ગયો ભાવના બે જણા. તો 1 વાગી ગયો છે અને અમે તો કઢાઈએ છીએ જારીઓ. ઠેસર આવે છે હમણાં થોડી વારમાં, એટલે તડકો કાઢ્યો છે એટલે અમે જારીઓ તપાવા મૂક્યો છે. પાઈ તો બોરો ભરેલો, હવે ઠેલીઓ ભરેલી હતી તે અમે ઠલવી કાઢી છે. પાઈ કરે ઠેસર આવે થોડી વાર. જારીઓ તો કાઢી નાખે, ખાલી વરસાદ ના આવી જાય. વાતાવરણ બદલે છે, વાતાવરણ ઠંડુ કઈ નાખે છે ને તડકો કાઢી નાખે, ખાલી વરસાદ ના આવી જાય એટલી વાર. ઠેસર આવી ગયું છે, અમે કઢાઈએ છીએ.
કોણું રાખો.
ભાઈ પેલું, ભાઈ પેલું. જા કમસે કમ પટવા આવી ગઈ છે. પેલ સાહેબ ભાવનાળીમાં માલી બે જાલી છે. ફાઇનલી મિત્રો ઝાડ કઢાઈ દીધી છે. ત્રણ કોથરા છે.
હવે નાહવું પડશે, જાર કેમેરા છે તો નાહવું પડશે. મિત્રો, આપણા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ આ મંદિર તરફ. પાછળ કોઈને રુદ્ર આવે છે, થોડી વાર લાગશે. ચલો મંદિર બેસીએ, રુદ્ર આવે એટલે બેઠીએ. બધા ભાઈઓ આવશે પાછા દરરોજના જેમ. 7 વાગી ગયા છે અને ભાઈઓ સાથે બધા બેસી રહ્યા છે. મિત્રો, આ વિડીયો પૂરો જોયો બદલ તમારો આભાર. મિલતે હૈ કાલ નવા વિડીયોમાં. તક લીએ જય હિન્દ, જય ભારત.